ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે થઈ રહેલા વિરોધમાં હવે ભરૂચના ઝઘડિયાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ પણ જોડાયા છે અને ભાજપના કોઈપણ નેતાઓએ કે કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીંના બેનરો મારીને પોતાનો વિરોધ કરવાનું શરૂ કર્યું છે. રાજકોટ બાદ હવે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકોમાં પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરી નેતાઓના પ્રવેશ બંધીના બેનરો લગાડવામાં આવતા વાતાવરણ ગરમાયું હતું. લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે તમામ રાજકીય પક્ષો પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તેવામાં હવે પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદને ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી ઊભી કરી છે. ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામેનો વિરોધ દિવસે ને દિવસે ગામે ગામ પહોંચી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાનો રાજપૂત સમાજના લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી તેમની ટિકિટ રદ કરવાની માંગ પર અડ્યો છે. ત્યારે આજરોજ Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામ ખાતે ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોની પ્રવેશ બંધીના બેનરો લગાડવામાં આવતા રાજકીય વાતાવરણ ગરમાયું હતું. હરિપુરા ગામના ક્ષત્રિય સમાજના આગેવાન અને સ્થાનિકો દ્વારા ભાજપના કોઈપણ કાર્યકર્તા તેમજ આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ નહીં કરવા અંગેના બેનરો લગાવ્યા હતા. આ સાથે જ હરિપુરા ગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં ઉગ્ર નારા લગાવી ચૂંટણી બહિષ્કાર સાથે એક પણ પેટી પણ ગામમાં નહીં આવવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે એક બાજુ પુરુષોત્તમ રૂપાલાએ ચૂંટણી લડવાનો નિર્ણય કરી લીધો હોય, બીજી તરફ તેમના માટે વધી રહેલ ક્ષત્રિય સમાજનો વિરોધ આગળના દિવસોમાં શું રંગ લાવે હવે જોવું રહ્યું. એક સભામાં તેમના ભાષણમાં તેમણે કહ્યું હતું કે અંગ્રેજોએ દમન કરવામાં કંઈક બાકી નહોતું રાખ્યું અને મહારાજાઓ નમ્યા, રાજા મહારાજાઓ રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારી રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ના તો વ્યવહાર કર્યો. સૌથી વધુ દમન તેમના પર થયા હતા. આજે 1000 વર્ષ રામ એમના ભરોસે આવ્યા છે, એ તેમની તલવાર આગળ પણ નહોતા ઝૂક્યા. પુરુષોત્તમ રૂપાલાના આવા વિવાદિત નિવેદનો બાદ સમગ્ર ગુજરાતમાં વિરોધ ઉગ્ર બની રહ્યો છે.
જય ભવાની. પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એણે વ્યાજબી કર્યું નથી કામ. ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રાજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, પણ એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે, નહીં તો એમને ફાયદો મળે નહીં. જય ભવાની, જય રાજપૂતાના. વર્ષાબેન નરેન્દ્રસિંહ અટોદરિયા.
હું ચેતનસિંહ રાહુલજી, ગામ હરિપુરા, તાલુકો ઝઘડિયા, ડિસ્ટ્રિક્ટ Bharuch.
અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈપણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી.